તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો અન્ય કોઈ આગેવાનો પહોંચ્યા છે કે કેમ તેને લઈને પણ વિગત આપશો હિતલ?
જી બંસી, એવું ચોક્કસ કહી શકાય કે અત્યારે રમજુભા જાડેજા છે તેઓ પહોંચ્યા છે. સ્વાભાવિક છે કે આ સંકલન સમિતિના સંયોજક છે તેઓ અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સરકાર સાથે પણ તેમના સંબંધો ખૂબ સારા રહ્યા છે. સરકાર અને kshatriya samaj સાથે ભૂતકાળમાં પણ અનેક એવા મુદ્દાઓ હતા કે જે મુદ્દાઓમાં તેમને મધ્યસ્થી કરી હતી અને સરકાર પક્ષનો સરકારનો પણ પક્ષ રાખ્યો હતો અને ત્યારે સામે પક્ષનો પણ પક્ષ રાખ્યો હતો. રમજુભા જાડેજા ક્ષત્રિય સમાજમાં એક સન્માન્ય નામ છે, તેઓ હાજર છે. તેમની સાથે અન્ય પણ બે સભ્યો હાજર છે, પીડી જાડેજા છે, એ લોકો આવી રહ્યા છે. અત્યારે જે માહિતી મળી રહી છે અન્ય સભ્યો પણ અહીંયા બેઠક માટે આવશે એ પ્રકારની જાણકારી છે, પણ અત્યારે તો ત્રણ સભ્યો અંદર જઈ ચૂક્યા છે અને તેઓ સરકાર સાથે.
જી હિતલ, આપ જોડાયેલા રહેશો. તો ફોન લાઈન પર પદ્મિનીબા વાળા જોડાઈ ચૂક્યા છે. જી પદ્મિનીબા, જે રીતે સંકલન સમિતિની બેઠક મુખ્યમંત્રીના નિવાસ સ્થાને મળી રહી છે, તો આપ ત્યાં પહોંચી ચૂક્યા છો કે કેમ?
ના, હું તો હાલ રાજકોટમાં જ છું અને મને સંકલન સમિતિ દ્વારા અવારનવાર સાઇડલાઇન કરવાની કોશિશ થઈ રહી છે. જ્યારે ગાંધીનગર મિટિંગ પહેલા પણ હતી ત્યારે પણ મને એ લોકોએ ફોન કરીને જણાવ્યું નથી અને અત્યારે પણ હું હાલ રાજકોટમાં જ છું. એ લોકો મને સાઇડલાઇન શું કામ કરવા માંગે છે? શું કામ મને આજે ફોન ના આવ્યો કે આજે આ મિટિંગ છે એમ?
જી, હવે આ બેઠકનું જે કઈ પરિણામ આવશે અથવા તો આ બેઠક જે પૂર્ણ થશે તેને લઈ અને જે પરિણામ આવશે તેમાં આપ શું કહેશો?
જો બેઠકમાં સમાધાનની વાત એવી હશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય તો હું બધાની સાથે રહીશ અને જો સમાધાનની કોઈ બીજી કઈ સમાધાન હશે તો હું સાથે નથી. ટિકિટ રદ થવી જોઈએ રૂપાલાભાઈની, બસ અમારે એટલો જ મતલબ છે.
જી, આ વચ્ચે આવતીકાલે પરસોત્તમ રૂપાલા જે છે તે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, તો તેને લઈને શું કહેશો?
જી, એ તો ફોર્મ એમનું ન જ અમારે ઓલું કરવાનું હોય, ભરાવા ભરાવા દેવાનું ન હોય, પણ લોકશાહીના ઢબે ભરે, પણ અમે એનો વિરોધ તો કરશું સો ટકા.
આ વચ્ચે ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું રહેશે, તેની શું માંગ રહેશે?
ના, ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
જી
જી, ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
તો આજે સંકલન સમિતિના જે સભ્યો ગયા છે તે તેવી રજૂઆત કરશે ખરી?
હલો, હા, હવે એ તો મને કઈ ખ્યાલ નથી, કેમ કે મને કઈ ઇન્વોલ્વ કરી નથી, મને કઈ ફોન આવ્યા નથી કોઈના, બરાબર છે? અને અવારનવાર આ શું રમ શું કરી રહ્યા, શું કામ મને અમને મને શું કામ ફોન નથી કરતા? લડાઈ અમે આપવા વાળા છીએ. પેલા અમે ને ગીતાબાન અમે લોકો લડાઈ આપવા વાળા છીએ, દસ લેડીસો, તો અમને તો બધે સામેલ કરવા જોઈએ, બધી જગ્યાએ અમને બોલાવવા જોઈએ.
જી, આ વચ્ચે તૃપ્તિબા રાઓલ જે છે તે પહોંચી ચૂક્યા છે, ગાંધીનગર જવાના રવાના પણ થઈ ચૂક્યા છે અને ત્યાં પહોંચશે થોડી વારમાં અથવા તો પહોંચી ચૂક્યા છે. આ વચ્ચે તમને કહેવામાં નથી આવ્યું, શું કહેશો?
ના, મને કોઈનો ફોન નથી આવ્યો કે આ મિટિંગ થવાની છે કે આપ પધારો, કે આપને ખબર જ છે કે નેક્સ્ટ ટાઈમ જ્યારે મિટિંગ હતી ગાંધીનગરમાં કે ત્યારે પણ મને કહેવામાં નહોતું આવ્યું. પછી મેં ઓડિયો વાયરલ કર્યા પછી મને એ લોકોએ એ તો પણ કીધું નતું, પણ હું ગઈ હતી ત્યાં. પણ અત્યારે તાત્કાલિક મારે ત્યાં ક્યાં કેવી રીતના પહોંચવું?
જી, અગર આ બેઠક પૂર્ણ થાય છે અને રૂપાલાના સમર્થનમાં જો કોઈ પણ નિર્ણય આવે છે તો આપનું સ્ટેન્ડ શું રહેશે?
રૂપાલાભાઈના સમર્થમાં સમર્થનમાં નો આવું જ ન જોઈએ ને રિઝલ્ટ. અમારી માંગ તો એક જ છે કે ટિકિટ રદ થાય, બરાબર. જો સંકલન સમિતિ એવું કહેશે કે અમે રૂપાલાભાઈના સમર્થનમાં છીએ તો સંકલન સમિતિ અમારી માટે બેન્ડ છે.
પરંતુ આ વચ્ચે આ બેઠક પણ મહત્વપૂર્ણ છે, જેમાં આપે કહ્યું કે આપને પણ જણાવવામાં નથી આવ્યું તે પણ એક મોટી વાત છે. આ બેઠક પણ મહત્વપૂર્ણ છે અને તેમાં આપને પણ જણાવવામાં નથી આવ્યું અને આવતીકાલે જ્યારે રૂપાલા ફોર્મ ભરવા પણ જઈ રહ્યા છે તો આ વચ્ચે આ વાત જે છે તે મહત્વપૂર્ણ સાબિત થાય છે, કારણ કે અનેક લોકોએ આશા જન્માવી છે કે કદાચ આ આંદોલનનું સુખદ પરિણામ આવી શકે છે.
સુખદ પરિણામ આવે તો અમારે એ જ જોઈએ છે કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, એવા એવા સમાચાર આવે તો અમારા માટે વિશેષ કોઈ વાત જ નથી.
જી, આપ જોડાયા તે બદલ આભાર.
હલો.
તો આ વચ્ચે જે છે પદ્મિની